જય માતાજી. આજની recipe આપણે લઈને આવ્યા છે જૂનવાણી. આપણે પહેલાં ઘરે મહેમાન આવતા તો આપણે શું બનાવતા ઘણાને ખબર હશે, તમે કહેજો. આજે આપણે બનાવવાના શિરો ને bhajiya, જે જૂની આપણે વાનગી જે recipe છે એ. જો મહેમાન ગતિ કોઈ પણ આપણા ઘરે આવે તો સૌ પહેલાં bhajiya ડુંગળી બટેકાના ને શિરો બનાવતા. આપણે બનાવશું શિરો. શીરો બતાવી દઈ. આ છે ઘઉંનો લોટ, ભેડકું વાટકું ભરી લઈ લીધો, દેશી ગોળ, ડ્રાયફ્રૂટમાં છે કાજુ બદામ ને કિસમિસ, ના નાખો તો પણ ચાલે, અને ઘી. તો મેન ત્રણ વસ્તુ આપણે ભેડકું, ઘી અને ગોળ, ત્રણ વસ્તુમાં આપણે શિરો બની જાય. આપણે હવે કરશું આગળની તૈયારી. પહેલાં આપણે ગોળને સુધારી લઈશું. ગોળ લીધો છે આપણે દેશી દેશી ગોળ સારો ખાવા માટે. આ રીતના ગોળને પહેલાં આપણે સુધારી લઈએ જોતા પ્રમાણમાં. આપણે આ રીતના સુધારી લીધો છે. હવે આપણે કરશું બત્તું. તો આપણે ખીપડો ઝીણા બર્તન મૂકી દીધા છે. તો પહેલાં આપણે કરી લઈશું બત્તું. બત્તું આપણે થઈ ગયું છે. પહેલાં આપણે મૂકી દઈશું કઢાઈ. પહેલાં મૂકશું ગરમ પાણી. હાલમાં પણ જો કોના ઘરે મહેમાન આવે તો શીરો ને bhajiya બને છે તો કોમેન્ટ કરી દેજો. જેના ઘરે મહેમાન આવતા શીરો ને bhajiya જૂનવાણી રીતના જ બનાવતા હોય. બે ગ્લાસ ભરીને આપણે પાણી નાખી દીધું છે. આપણે ગોળ એમાં ઉમેરી દઈશું. એનું કારણ છે આપણે શીરામાં ગઠોડા થાય તો ગોળને પાણીમાં ગરમ કરવા આપણે નાખી દઈએ ને તો ગોળ આપણે ઓગળી જાય, સરસ એવો આપણો શીરો બનશે. ગોળને આપણે જરાક હલાવી નાખી, કારણ કે જલ્દીથી આપણે ઓગળી જાય. એમ તો સુધારે આપણે ઝીણો જ છે. આ રીતના તમે પાણીમાં ગોળને ઓગાળી નાખો, જલ્દી એવો સરસ એવો આપણો શીરો બની જાય અને ગઠોડા પણ ના પડે. મેઇન કારણ આ. બાકી આ માપ રાખવાનું. 150 ગ્રામ જેટલો આપણે ગોળ લીધો હતો અને 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે. ગોળને આપણે ઓગાળવા ત્યાં સુધી આપણે ડ્રાયફ્રૂટ સુધારી લઈએ. તો બદામને કાજુને આપણે સુધારી લઈએ આ રીતના શીરામાં નાખવા માટે. ત્યાં સુધી આપણું પાણી પણ ગરમ થઈ જાય શીરાનું. ગોળનું પાણી આપણે થઈ ગયું તૈયાર, ઉકળી ગયું. એને કાઢી લઈશું બીજા વાસણમાં. આપણે તપેલીમાં ગરમ પાણી આપણે ટાંકે રાખી દઈશું. કઢાઈમાં સૌ પહેલાં આપણે નાખી દઈશું ઘી. આપણે ગોળનો શીરો બનાવીએ છીએ, ખાંડનો પણ શીરો બની શકે. જે આપણે ઘરમાં પસંદ હોય એ રીતના આપણે બનાવી શકીએ શીરો. ઘી આપણે ગરમ થઈ ગયું છે. પહેલાં ડ્રાયફ્રૂટ તળી લઈએ આપણે. આછા રંગના જ કરવાના, બહુ નથી તરવાના આપણે. કાજુ બદામ આપણે તરાઈ ગયા, કાચની બારા. આ રીતના આછા રંગના તરવાના. ઘી આપણું ગરમ જ છે, નાખી દઈશું આપણે ભેળકું લીધું હતી બરોબર. આપણે ઘીને શેકી લઈએ એને. આ રીતના આપણે બનાવશું, સરસ એવો આપણો શીરો બનશે. ઘીનું પ્રમાણ થોડું વધારે રાખવાનું, સારો એવો શીરો આપણો બનશે. એ પણ આપણે ચૂલે બનાવે એટલે સ્વાદ સારો આવશે. એ પણ પાછો વાળીએ.
એક જ આપણે સતત હલાવતા જ રહીશું થોડીક વાર એક જ ધારું, જેથી કરીને આપણે ભેડકું લોટ આપણે ચોટે નહીં, ભેડકા લોટનો સરસ એવો શીરો બને. શેકો બરોબર જોવે એને સારા એવા ઘીમાં આ રીતના હલાવતા રહીશું. લોટ શેકાઈ જશે એટલે આપણે આના પરની સુગંધ આવવા માંડશે લોટની સરસ એવી. પછી આપણે પાણી ઉમેરવાનું ગોળવાળું. આ રીતના સારી રીતે હલાવતા જશું, શેકતા જશું. લોટને આપણે સરસ એવો શેકશું એકદમ સારો એવો, જેથી કરીને આપણો દાણેદાર શીરો બને. જો સુગંધ પણ આવવા માંડી, કલર પણ આખો ચેન્જ થઈ ગયો બ્રાઉન રંગનો, જોયો તમે. આ રીતે એકદમ શેકવાનો આપણે લોટને, જેથી કરીને શીરો આપણો એકદમ કણીદાર ને સરસ એવો બને, મોઢામાં ચોટે પણ નહીં. સરસ એવો આપણો લોટ શેકાઈ ગયો છે. તો આપણે નાખી દઈશું ગોળનું પાણી જે ગરમ કરી રાખ્યું છે. પાણી નાખવાનું ગોળનું કારણ એ, જેથી કરીને આપણે ગોળ ભેગો ઉમેરી દઈએ ને પાણીમાં ગંઠોડા ના પડે, મેન કારણ એનું એ. લોટ આપણો શેકાઈ ગયો. આપણે ગરમ પાણી લીધું, ગાળી નાખી દઈએ. પાણી આપણે નાખી દઈએ બધું ગોળને ગાળીને. હવે જલ્દીથી આપણે હલાવવા માંડી આવી રીતે, જેથી કરીને ગઠોડા ના પડે. જલ્દીથી આપણે એક સાઈડ હલાવશું. આપણે નાખ્યું તે પાણી વધારે લાગતું હતું, પણ જો પાણી કેટલું ભરી ગયું ને એક સાઈડ આપણે હલાવીએ, ગઠોડા ભંગાઈ જાય. આ રીતના સરસ એવું આપણે એક સાઈડ હલાવતા જઈશું. નાખી દઈશું ફરીથી 2 ચમચી જેટલું મોટું ઘી. ફરી પાછું આપણે હલાવી નાખીએ. શીરો આપણે બની ગયો છે. આપણે ડ્રાયફ્રૂટ તરી રાખ્યા હતા, કાજુ બદામ નાખી દઈએ, નાખીને પછી હલાવી નાખીએ. શીરો બનીને થઈ ગયો છે આપણે તૈયાર, તો નીચે ઉતારી લઈએ ને. સરસ મજાનો મિત્રો આપણો શીરો બનીને થઈ ગયો છે તૈયાર, ડ્રાયફ્રૂટ વાળો જોઈ શકો તમે. સરસ મજાને એકદમ કણીદાર અને છોટું છોટું એકદમ ઘી થઈ ગયું છે. આપણે જો એટલું ઘી નાખ્યું છે. સરસ મજાનો શીરો બનીને આપણો થઈ ગયો તૈયાર. હવે આપણે કરશું bhajiya બનાવવાની તૈયારી. ડુંગળી પહેલાં આપણે સોલ લઈએ. ડુંગળી બટેકા પતરીને બનાવશું bhajiya. ડુંગળી બધી આપણે સોલ નાખી, બટેકાની છાલને ઉતારી તો સ્વાદ સારો આવશે. મીઠા બટેકાની પતરી આપણે બનાવશું, મીઠા લાગે સાલો. આ રીતના પહેલાં પતરી પાડી લઈએ, ચાકુથી આપણે પાડશું. પહેલાં આ રીતના જ bhajiya બનાવતા દેશી સ્ટાઇલમાં.
આ રીતે બધા પતરી પાડલી બટેકાની. સાલ લોટા બટેકાને ટ્રાય કરજો જરૂરથી, સરસ એવા બનશે. આપણે બજારમાં, આપણે હોટલમાં ગમે ત્યાં જઈએ ત્યાં સાલ ના ઉતાર, આ રીતના ડાયરેક્ટ જ પતરી પાડી દે, સરસ એવા bhajiya બને પતરીના. બટેકાની પતરી પાડી નાખી, આપણે પાણીમાં રાખી દીધી ને ડુંગળીને આપણે કરી નાખી પતરી. આ રીતે ડુંગળી બધી પતરી પાડી લઈએ. ડુંગળીને પણ આપણે પતરી પાડી લીધી. બીજી આગળ આપણે કરી તૈયારી. તો sero આપણો બની ગયો છે. હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. લોટ પણ આપણે ચારે લઈ લીધો છે. આપણે કરી એમાં મસાલા આવે. લોટમાં આપણે મસાલો નાખી દીધો, મીઠું, મરચું અને અજમો બધું આપણે નાખી દઈશું પાણી. પાણી નાખી આપણે લોટ કરી લઈએ તૈયાર. લોટ આપણે બનાવી લીધો છે. તો પહેલાં આ રીતના આપણે લોટ બનાવતા, એકદમ લાલ ચોર, મરચું વધારે નાખતા, તીખા bhajiya બનાવતા. તો bhajiya તળવાનું પણ થઈ ગયું આપણું ચાલુ. સરસ મજાના ચૂલે આપણે તરાય છે bhajiya, ડુંગળી બટેકાની પતરીયું સરસ એકદમ લાલ ચોર ને ફૂલ તીખા અજમા વાળા bhajiya આપણે બને છે. વાડી બનાવે છે, ફૂલ મજા આવે. તો મિત્રો, અમે તો મોજ માણી છીએ વાડીએ અલગ અલગ આઈટમની recipe ની. તમે કોઈ મોજ માણો છો કે નહીં મોજ માણતા તો જરૂરથી કમેન્ટ કરજો. અને મારા વિડીયો તમને કેવા લાગે છે, સારા લાગતા હોય તો શેરને લાઈક કરતા રહેજો. વ્યૂઅર્સ હમણાં ડાઉન હાલે છે. અને હા, જો તમારી કોઈ કમેન્ટ હશે કોઈ recipe ની, તમે જરૂરથી ટ્રાય કરશું. જો અમને ફાવશે તો હું જરૂરથી ટ્રાય કરીશ. તો કોઈ બી વાનગીને તમે કમેન્ટ કરજો, માંગ કરજો કે આ તમે recipe બનાવો, એ recipe આપણે વાડીએ બનાવશું. સરસ મજાના જો bhajiya આપણે તરાય છે ચૂલા ઉપર. સિંગ તેલમાં તરીએ એટલે ફરફોટા તેલના વધારે લાગે. તો આવી રીતના અમે મોજ માણી છીએ વાડી વીડિયો બનાવી છીએ સરસ મજાના. તો લાઈક ને શેર કરતા રહેજો મિત્ર, જરૂરથી વિડીયોમાં પૂરા બન્યા રહેજો. આજનો પ્રોગ્રામ તો વાડી આપણે દેશી શીરાનો, ભજીયાનો, સરસ મજાના ડુંગળી બટેકાના bhajiya, પતરીવાળા ફૂલ તીખા અને ભેડકાના લોટનો સરસ મજાનો ડ્રાય ફ્રૂટવાળો sero. ચાલો આપણે તમને ટેસ્ટ કરી બતાવી. થોડો થોડો sero બન્યો છે. આ છે ડુંગળીના અને બટેકાના પતરીવાળા bhajiya, એ પણ આપણે ટેસ્ટ કરીએ. સરસ એવા બન્યા છે, જરૂરથી તમે પણ ટ્રાય કરજો. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.